તમારું સ્વાગત છે મિત્રો આ ગોરકળ યુગની અંદર અવારનવાર ચોંકાવનારા સામે આવતા હોય છે મિત્રો હાલમાં એવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જેમાં ભરૂચ ની ખાનગી શાળાના આચાર્ય અને શિક્ષિકા નું પ્રેમ પ્રકરણ સામે આવ્યું છે તેઓ મિત્રો વડોદરાની ખાનગી હોટલમાંથી ઝડપાયા બાદ શિક્ષિકાના પતિ અને આચાર્યનો ઓડિયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે શિક્ષિકાના પતિએ આચાર્યને ફોન કરી અને બરોબરનો ખખડાવ્યો હતો ત્યારબાદ આચાર્ય જે કહ્યું તે સાંભળીને તમે પણ ચોંકી જશો મિત્રો વાયરલ કોલ રેકોર્ડિંગ સાંભળતા પહેલાં જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો તો મિત્રો સાંભળો હવે વાયરલ કોલ રેકોર્ડિંગ મેં તને કેટલા બરબાદ કર્યા પતા તરત જ

क्या मिलता है ऐसा करके बिता तेरे को क्या मिला तेरी वाइफ है अच्छे तेरे बच्चे हैं दो क्या मिलता है नहीं, नहीं तो मैं तुमको बोल रहा हूँ किसी का घर टूट गया तेरे को क्या मिला किसी का घर टूटा तेरे को कोई फर्क नहीं पड़ा उसको तो मैंने डिवोर्स दे दिया सर, सर, मैंने सर, उसको मेरी बात समझ भाई मैंने तो उसको डिवोर्स दे दिया और दूसरी बात अभी तू बस रहा है एक ही चक्कर के अंदर में समझ में एक ही चक्कर में तू बस रहा है पुलिस स्टेशन एफ आई आर दोनों